ભોગાવો નદીમાં સૌકા લીંબડી વચ્ચેના બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લાંબા સમય બાદ સૌકા લીંબડી વચ્ચેનો પુલ બનતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભૂતકાળમાં કોઝ વે પરથી પસાર થવામાં ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બ્રિજ બનતા આસપાસના ગામના લોકોમાં ભારે આનંદ છવાયો હતો. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા પુલનું નિર્માણ થયું હતું. ભોગાવો નદીમાં સૌકા લીંબડી વચ્ચેના આ બ્રિજ આશરે 5 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલ. આસપાસના ગામ લાલિયાળ, લિયાળા, સૌકા સહિત આશરે 10,000 લોકોને આ બ્રિજનો લાભ મળશે. ધારાસભ્ય કિરીટસિંહ રાણાના હસ્તે સૌકા લીંબડી વચ્ચેના બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ દરમિયાન નાયબ કાર્યપાલક ઇજનેર PB Baldaniya, section officer Jaydeepsinh Solanki, Krishnasinh Jhala, Harpalsinh Rana, Narendrasinh Rana, Jedi Rana, Sahdevsinh Rana, Mahavirsinh Jhala સહિત આસપાસના વિસ્તારના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.